રાપર તાલુકાના બાલાસર ખાતે ચાલો ફરી સ્કૂલે કાર્યક્રમમાં કલેક્ટર દ્વારા શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો. રાપર તાલુકાના બાલાસર ખાતે આવેલ મોડર્ન સ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, વિભાગીય નિયામક યોગેશ પટેલ, ભચાઉ પ્રાંત અધિકારી બાલ મુકુંદ સૂર્યવંશી, નખત્રાણા પ્રાંત અધિકારી નિધિબેન ચારણ, રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ, પીએસઆઈ વી એ ઝા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બી એમ વાઘેલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી કોર્ડિનેટર અશોક ચૌધરી, મોડર્ન સ્કૂલના આચાર્ય જયેશ પટેલ, નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી, એસ બી સાધુરા સહિતના અધિકારીઓએ પદાધિકારીઓ તથા ઈસાર સંસ્થા દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ પર ભાર મૂકવા માટે ચાલો ફરી એકવાર સ્કૂલનો કાર્યક્રમ યોજાયો. આ ઉપરાંત રાપર એસટી ડેપો દ્વારા વિદ્યાર્થીઓ માટે એસટી રૂટને લીલી ઝંડી આપવામાં આવી હતી. કલેક્ટર અને પ્રાંત અધિકારી અમિત અરોરા, બાલમુકુંદ સૂર્યવંશી, મામલતદાર એ એમ પ્રજાપતિ સહિતના અધિકારીઓએ રાપર ગુરુકુળ ખાતે યોજાનાર જિલ્લામાં કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી, ચિત્રોડ કોલેજ માટે જમીન સંપાદન, મોમાઈમોરા માતાજી ખાતે ચાલી રહેલા પ્રવાસન નિગમના કામગીરીની સમીક્ષા કરી હતી.
માધ્યમિક શિક્ષણ ઉપર મને લાગે કે હજુ વધારે ધ્યાન આપવાની જરૂરિયાત છે. એટલે એક અમે અહીંયા વસ્તુ ઉપાડી છે કે આખા કચ્છમાં અને ખાસ રાપર અને લખપતમાં જે આપણા બે વિકાસશીલ તાલુકા છે એમાં ક્યાંય ના ક્યાંય આપણે માધ્યમિક શિક્ષણ ઉપર વધારે પડતું એ ધ્યાન આપી શકીએ. એનું એક બેસિક કારણ છે કે અત્યારે પણ ગામડાઓમાં જઈએ તો કદાચ 100% બાળકો આઠમા ધોરણ સુધી ભણેલા હોય છે, પણ નવમા દસમામાં ક્યાંય ના ક્યાંય આપણને જે રિઝલ્ટ જોઈએ જોવા મળતા નથી. અમે એક ડ્રોપઆઉટ રેટ્સનું એનાલિસિસ કર્યું હતું કે કયા ધોરણમાં સૌથી વધારે બાળકો શિક્ષણ છોડે છે, અને આપણા ત્યાં કચ્છમાં આઠમાથી નવમા ધોરણમાં જ્યારે બાળક જાય, કારણ કે આઠમા ધોરણ સુધી આપણે સર્વ શિક્ષા અભિયાન અંદર આપણને દર 2 કિલોમીટરે શાળા મળતી હોય, ગામે ગામ પ્રાથમિક શાળા છે, પર માધ્યમિક શાળા જે સરકારના આરએમએસએના રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાનના નિયમ છે એમાં 5 કિલોમીટરથી 10 કિલોમીટરની, 5થી 10 છે ને, કેટલું છે, 5 કિલોમીટરથી 10 કિલોમીટરની વચ્ચે આપણને મોટાભાગે એક શાળા મળતી હોય છે. કચ્છમાં ખાસ વસ્તી ઓછી છે, એટલે વસ્તી છે પણ જે એની ડેન્સિટી છે એ ઓછી છે, એટલે તમે કોઈ પણ ગામ લો તો એની વસ્તી 1500થી 2000ની વસ્તી બધા ગામો વધારે છે, અને કદાચ આપણે બનાસકાંઠા કે રાજકોટ જઈએ તો ત્યાં તમને મોટાભાગે 4000 5000ની વસ્તીવાળા ગામડાઓ મળે. તો આના કારણે જે ભૌગોલિક સ્થિતિ કચ્છની છે એમાં ખાસ કરીને જે માધ્યમિક સ્કૂલો છે એમાં ડ્રોપ આઉટ વધારે થાય છે. હવે ડ્રોપ આઉટ જે થાય છે એમાં આપણે એનાલિસિસ કર્યું તો ક્યાંય ના ક્યાંય બહેનોના, એટલે જે આપણી ડોટર્સ હોય એના આઠમા પછી ડ્રોપ આઉટ વધારે થાય છે. તો અમે થોડી વાત કરી બધા સાથે તો ક્યાંય ના ક્યાંય એક નિષ્કર્ષ, એક પોઈન્ટ જે કાયમી બધા દ્વારા હાઇલાઇટ કરવામાં આવતું અને ગમે ત્યાં જઈએ કે ભાઈ માધ્યમિક શાળા દૂર પડે છે. હજુ બીજી બધી પ્રોબ્લેમ્સ હશે, બીજા બધા ઇશ્યુઝ છે, પર ક્યાંય ના ક્યાંય દીકરી મોટી થાય, 12-13 વર્ષ એની ઉંમર ક્રોસ થાય, એના પછી મા બાપ એની ચિંતા વધારે કરતા હોય છે. અને જ્યારે એની ચિંતા કરતા હોય છે ત્યારે દૂર મોકલવામાં આ લોકોનો ક્યાંય ના ક્યાંય એક ડાઉટ જતો હોય કે ચિંતા થતી હોય. એટલે માધ્યમિક શિક્ષણમાં અમને એવું લાગે છે, અને એ કદાચ અમારી ધારણા ખોટી પણ હોઈ શકે કે અમારો આ નિષ્કર્ષ ખોટો પણ હોઈ શકે, એટલે મેં કીધું કે એકવાર આજે પ્રિન્સિપલ સાથે અને જે વાલીઓ છે એની જોડે 5 મિનિટ કે 15 મિનિટ એકવાર એ લોકોને સાંભળવા છે કે અમે એવું માનીને ચાલીએ છીએ કે કદાચ ટ્રાન્સપોર્ટના અભાવના કારણે અમુક ડ્રોપ આઉટ થતા હોય છે.
શિક્ષણની જરૂરિયાત તો આપણે સૌ જાણીએ છીએ. પહેલા આપણી પ્રાથમિક જરૂરિયાત ત્રણ જ હતી: રોટી, કપડાં ઓર મકાન. હવે એક શિક્ષણ એમાં જોડાયું છે, કારણ કે શિક્ષણ વગરનું આપણું બાકીનું જીવન છે અધૂરું છે. શિક્ષણનું સાક્ષરતા જોઈએ તો I think 52% જેવું આપણું રાપરનું બતાવે છે, બીજા બધા કરતાં ઘણું ઓછું છે. એટલે ડ્રોપઆઉટ રેશિયો જે છે એ ચિંતાનો વિષય છે.